સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર બસો ચુમ્મોતેર પરનો પ્રસંગ છે. જય શ્રી ગોપાલ સંપ્રદાયની રૂપરેખા. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પાંચા બાબાએ હસતા હસતા કહ્યું, કશળદાસ, તું પણ કુશળ છો. તું તો પ્રશ્ન કરીને પ્રસંગની રંગત બદલી નાખે છે અને પછી વાત પ્રસંગની જમાવટ પણ એટલી જ એવી જ થાય છે. જાણે તા જાણે વારી તરંગ અપાર, જળમાં જેમ અનેક તરંગ સમુદ્રમાં ઉઠે તેમ પ્રસંગમાં અનેક ભાવના તરંગ ઉઠે છે અને અગાધ રસની છોળો ઉછળે છે. પછી તો રસિકજનોના ભાવની શું વાત થાય? હવે તારો પ્રશ્ન કર, જેથી આગળ પ્રસંગ ચાલે. કશળદાસ કહે છે, પાંચા બાબા, મારો પ્રશ્ન પ્રથમથી જ એ છે કે શ્રીજીએ ભૂતલમાં પ્રાગટ્ય ધર્યું તે સમયે શું આનંદ ઉત્સવ થયો? પ્રભુ શ્રી ગોપાલલાલના પ્રાગટ્ય સમયે ગોકુલમાં જે આનંદ મોદ પ્રમોદ સૌને થયો તે પ્રસંગ અને આપશ્રીએ બાલવયમાં અનેક લીલા ચરિત્રો અલૌકિક દેખાડ્યા તે વિસ્તારથી સાંભળવાની ઈચ્છા છે, જેથી પ્રભુજીની દિવ્ય અલૌકિક લીલાનો ભર ઉપજે. જીવનદાસે બાલ લીલાના પ્રસંગ કાવ્ય ગ્રંથમાં જે લખ્યા છે તે સાંભળવાની ઉત્કંઠા છે અને એ બધા પ્રસંગની જાણ અમને તો હોય નહીં. અમે તો શ્રી ગોપેન્દ્રજી અને શ્રી જમનેશના પ્રસંગો સાંભળ્યા હોય અને થોડા દ્રષ્ટિથી પણ નિહાળ્યા હોય. તમે આગળના પ્રસંગના ઘણા જાણતલ છો, તો તે પ્રસંગ અથથી ઇતિ સુધીના પ્રગટ કરો, જે સાંભળીને અતિ આનંદ થાય. કશળદાસે કહ્યું, પાંચા બાબા, તમોએ તો સાચો પુરુષાર્થ સિદ્ધ કર્યો છે, જેથી આગળના જીવ આ પુષ્ટિ સંહિતાના પ્રમાણ ગ્રંથથી સંપ્રદાયના મૂળભૂત ઇતિહાસ અને પ્રણાલિકાને જાણીને નિહાલ થશે. જે આ સંપ્રદાયની પરંપરા પણ આ ગ્રંથથી જળવાઈ રહેશે. ભગવદ લીલા ચરિત્રને સર્વ કોઈ જાણી શકશે. આ ગ્રંથના શ્રવણપાનથી જીવને ભગવદ ભક્તિનો સાચો પ્રકાર સમજાશે અને તેની અનેક ભ્રમણાઓ દૂર થશે. સત્ય સિદ્ધાંતને જાણીને સાચા વૈષ્ણવતાના ગુણને ધારણ કરશે. તે જીવનો નિસ્તાર અવશ્ય થઈ જશે એમ મારું માનવું છે. આ ગ્રંથ એક જડીબુટ્ટી સમાન જીવને બની જશે. જેમ નારદ મુનિએ વ્યાસને કહ્યું કે તમે ભગવદ લીલા ગાઓ, ત્યારે તેણે ભગવદ લીલાનું ગાન કર્યું અને ભાગવત રૂપી સંહિતા રચીને જગતમાં પ્રભુના જશનો વિસ્તાર કીધો. તેના શ્રવણથી પરીક્ષિત જેવા ઘણા જીવો ભગવદ લીલાના અધિકારી થયા. એમ તમો પણ શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞાને પ્રમાણ માની આ પુષ્ટિ સંહિતા ગ્રંથની રચના કરી રહ્યા છો. તેના દ્વારા ભગવદ જશનો વિસ્તાર ઘણો જ થશે. અનેક જીવને કૃતાર્થ કરવાનો તમારો આ પુરુષાર્થ પરમાર્થથી પણ ઘણો અદકો લેખાય.
તે જ સાચો પુરુષાર્થ જગતમાં કહેવાય, જેના દ્વારા અનેક જીવ ભગવદ પ્રાપ્તિના અધિકારી બની રહેશે, તેનું જીવતર સફળ થશે. મને હરદામાં તો ઘણો ભર ભાવ કહેવાનું થાય છે, પણ ઝાઝું શું કહું? તમો ભગવદ લીલાના પ્રસંગોની છણાવટ પ્રાચીન ભગવદીની વાણી સાથેનું પ્રમાણ આપીને એક પછી એક પ્રસંગ સંભળાવો, જેથી અમારો ભાવ પરિપૂર્ણ થાય. જે લીલા ચરિત્રોને શ્રવણ કરવાથી ભવસાગરના ભે ભાંગી જાય, જેમ શરદના ચંદ્રના કિરણથી ડોળાઈ ગયેલું જળ નિર્મળ બની જાય છે, તેમ અમારા ભાવ ભગવદ લીલાના શ્રવણપાનથી હરદો તથા મન નિર્મળ થઈ જાય, તે જ ઉત્કંઠા રહી આવે છે. તે મહાન ભગવદી જીવનદાસના પ્રસંગથી પ્રારંભ કરો, તેથી જીવનદાસનો સઘળો પરિચય થાય. પ્રભુ શ્રી ગોપાલજી પછી શ્રી ગોપેન્દ્રજી ગાદીપતિ થયા અને સૃષ્ટિનું સુકાન સંભાળીને જીવને શરણદાન આપી સૃષ્ટિમાં સેવકજનનો નિસ્તાર કર્યો. ત્યારે જે જીવો શ્રી ગોપેન્દ્રજીના શરણે થયા તે તેની પ્રગટ લીલામાં સદા રસમગ્ન રહ્યા અને આગળના વાત પ્રસંગે થોડા લુપ્ત થતા ગયા હોય અને શ્રી ગોપેન્દ્રજીના પ્રગટ સ્વરૂપના અનુભવમાં રંગાયા હોય. ત્યાર પછી શ્રી જમનેશ ગાદીપતિ થયા. તે સંવંત સત્તરસો એકતાલીસથી સંવંત સત્તરસો સત્યાસી સુધીમાં જે જીવ શરણદાન પામ્યા તે જીવો જમનેશના પ્રગટ સ્વરૂપના અનુભવમાં રંગાયા અને શ્રી ગોપાલજીના સમયના વાત પ્રસંગ થોડા થોડા વિસરાઈ ગયા હોય તેમ મારું માનવું છે. શ્રી ગોપેન્દ્રજીએ તો શ્રી ગોપાલજીની સૃષ્ટિના સેવકનું ઘણું માન કર્યું છે અને જમનેશે પણ શ્રી ગોપાલજીના સ્વરૂપનું દર્શન સૌપ્રથમ ખરેડના મહામંડપમાં આપીને પ્રભુ શ્રી ગોપાલલાલજીની પ્રણાલિકાને સુદૃઢ કરીને જાળવી રાખી છે. પાંચા ભાભા, આમ તો ત્રણેય સ્વરૂપે એક જ લીલા કરી, સ્વરૂપ પણ ત્રણેય એક જ, લીલા પ્રકાર પણ એક જ અને લીલાની પ્રાપ્તિનો પ્રકાર પણ એક જ સરખો, અને ત્રણેય સ્વરૂપ પુષ્ટિ પુરુષોત્તમના જ ઠર્યા. જમનેશ ગાદીપતિ થયા ત્યારે સેંદડિયા મોરારદાસે પણ જમનેશને એ જ વિનંતી કરીને શીખ દીધી કે જે શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા અનુસાર કહ્યું કે આપ દશમી તિથિનો દિગ્વિજય પરદેશ પધારીને કરો, પણ આગળની બે તિથિ ષષ્ઠીને ચતુરાદશીને વધુ પ્રમાણમાં સાચવીને કરજો, જેથી પ્રાચીન પ્રણાલિકા આ સૃષ્ટિમાં જે પરંપરાની છે તે લુપ્ત ન થાય. શ્રી જમનેશે તે જ પ્રણાલિકાને સુદૃઢ કરીને સેવકજનને તેનું સિંચન પોતાના વચનામૃત દ્વારા કર્યું હતું. તેમાં અન્નાજી, શ્રી ગોપાલજી અને શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપનું વર્ણન અને તેના વચનામૃતનો સાર વાત પ્રસંગે ઘણો કહ્યો છે. તે સર્વ સંગ્રહ કૃષ્ણ ભટ્ટે લખ્યો છે, તે મેં તેના પાસેથી સાંભળ્યા હતા. તેની પોથી પણ તમારા પાસે બિરાજે છે, તો તેનું પણ શ્રવણ પાન કરાવજો. આટલું કહીને કશળદાસ મૌન રહ્યા.
પાંચા બાબા કહે છે, કશળદાસ, તારું નામ એવા ગુણ તારી વાણી દ્વારા તે પ્રગટ કીધા. કશળ એટલે કે કુશળ, સર્વ વાતમાં કુશળ. તે ટૂંકમાં પણ આ સંપ્રદાયના ઇતિહાસની રૂપરેખા વર્ણવી દીધી. તારા હરદામાં તો ઘણું રમી રહ્યું હોય તેમ લાગે છે. તારા પ્રશ્ને હવે આગળ પ્રસંગ જીવનદાસના ચરિત્રથી આરંભ કરીને પ્રભુશ્રીના સમગ્ર બાળ લીલા તથા પોંગડ લીલા, પ્રાગટ્ય પ્રકાર અને તેનો વિસ્તાર તમને કહું છું, જે પ્રાચીન ભગવદી જીવનદાસના બાલ લીલાના કાવ્ય સુધાથી આરંભ થાય, તેથી તેની વાણીનો સર્વથા પ્રકાશ થાય. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ.